કોઈ પણ પશુપાલક મિત્રોને જો તમારું પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર ગાય એટલે કે ગીર ક્રોસ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ક્રોસ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે ગાયની તમે હાઇટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર છે એ કાળો કલર છે. અને ચારે આચરની વાત કરવામાં આવે મિત્રો, તો ચારે જે આચર છે એ ચારે આચર પણ કાળા છે. અને મિત્રો, આ જે ગાય છે એને હાઇટની વાત કરવામાં તો હાઇટ પૂરી છે, વેલે પણ લાંબી છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે, ભાઈ ગીર ક્રોસ ગાય હોય તો બતાવો બ્રીડિંગ માટે. તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. કલર કોમ્બિનેશન પણ બહુ સારો છે, બ્લેક કલર છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો મિત્રો, પહેલું વેતર છે એટલે કે ઓળખું છે. અને આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવું તો આ જે ગાય છે એ હાલ દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિવાહમાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 55,000 રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમે હાઇટ, એનો બોડી સ્ટ્રક્ચર, એનો કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુ તમે જોઈ લીધી. પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ધાંધલપુર, તાલુકાની જો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં ગામ ધાંધલપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો આ ગાય, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે, કેમ કે એની હાઇટ, એની તમે અડર ક્વોલિટી, એ આગળ વાત કરવામાં આવે તો એની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે એની કાન કટ, એનું બોડી સ્ટ્રક્ચર, આ બધી વસ્તુ જોઈ શકો છો. અને મિત્રો, ગાયની તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જે છે એવો છે, આ ગાયનો કલર લાલ છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે જે ગાયને સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયનું પહેલું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો પહેલાં વેતરની મિત્રો ગાય છે અને એટલે કે ઓળખું છે અને વેતર માથે જ ગાય છે, કેમ કે તમે એની અડર ક્વોલિટીને આ બધી વસ્તુ જોઈ શકો છો. અને મિત્રો, જો આ ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરતા નહીં. અને ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત એ તમને મેં બતાવી દીધેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું મિત્રો, તો કે તાલુકો મહુવા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે.
ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ ગાય જો તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ ગાયની જે માહિતી હતી એ પૂરી થઈ છે. હવે ત્રીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો અને એના કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે અને આ લાલ ટાઈપ કલર છે અને સફેદ ટીલું છે. હવે આગળ વાત કરવામાં આવે તમને તો આ જે ગાય છે એ તમે અડર ક્વોલિટી એ જોઈ શકો છો. અને આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો બહુ સારી અને બેસ્ટ ગાય છે. તો ગાયની તમને આગળ વાત કરીએ કન્ડિશન વિશે જણાવું મિત્રો, તો કે આ જે ગાય છે એ બીજું વેતર વિહાવવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આ ગાય પણ વેતર માથે જ છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં રહીએ એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો 55,000 રૂપિયા કિંમત તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો મિત્રો એ વાત કરીએ, જિલ્લાની વાત કરું તમને તો કે જિલ્લો જે છે એ ભાવનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાઓ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું, તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપર મિત્રો તમે જે આ વછેરો જોઈ શકો છો, તો આજે આ વછેરો વેચાવા આવેલ છે. વછેરાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કાઠિયાવાડી લાઈનનો વછેરો છે. અને હવે આગળ વાત કરીએ આ વછેરા વિશે.
તો કાઠિયાવાડી લાઈનનો ઘોડો છે. બાપની વાત કરવામાં આવે મિત્રો તો બાપ સાવરકુંડલાવાળો સરકારી ઘોડો છે. મા કેદી કુમેદ કાઠિયાવાડી ઘોડી છે. સાળંગપુરમાં મંદિરમાં ઘોડો છે. કનૈયાનો હગો ભાઈ છે. બધાએ પોઈન્ટ કાઠિયાવાડી છે. ઉંમરમાં 8 મહિના અને 28 દિવસનો થયો છે. બાલભમરીનો ચોખ્ખો છે. ગળામાં દેવમણ છે. હાથે પગે ચોખ્ખો છે. આગલો પગ જમણો ધોયેલો છે અને પાછલો ડાબો પગ ધોયેલો છે. બીજા બે પગમાં જવાબ છે. પાવરવાળો ઘોડો છે મિત્રો. બહુ સારો અને બેસ્ટ ઘોડો છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો આ ઘોડા વિશે, તો ઘોડાની તમને મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી. પણ હવે આ જે વછેરો છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે આ વછેરાના માલિકે વછેરાની રાખેલ છે. હવે મિત્રો આ જે વછેલો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો એ હું તમને જણાવી દઉં, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગામની વાત કરું તો કે સાળંગપરડા તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ સારંગપરડા છે, ત્યાં તમને આ વછેરો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વછેરાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વછેરાના માલિકનો કોન્ટેક્ટ કરી અને વછેરા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો વછેરો ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા ને રૂબરૂ જોવા જાવ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, નકર વેચાઈ જાય, તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે ગીર ઓળખી જોઈ શકો છો એટલે કે વાછરડી જોઈ શકો છો. તો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે બ્રીડિંગ માટે સારી વાછરડી બતાવો, સારી ગાય બતાવો. તો મિત્રો, ટોપ વાછરડી છે બ્રીડિંગ માટે અને દૂધ માટે. આના બાપની વાત કરીએ તો તમે એમ કહેશો કે નહીં, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી વાછરડી છે એમ. એની કાનકટ તમે જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો અને એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. અને ખાસ કરીને મિત્રો, તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની વાછરડી છે. હવે એના બાપ વિશે તમને જાણકારી આપી દઉં તો મિત્રો, આ જે વાછરડી છે એનો બાપ જે છે, ઘણા ખરા મિત્રોને ખબર હોય છે કે દુધરેજની ગાયો બહુ વખણાય, તો દુધરેજ જે ખૂટ છે એની આ વાછરડી છે એમ વાછરડીના માલિકનું કહેવાનું છે. દુધરેજના ખૂટની વાછરડી છે એટલે મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે ટોપ હશે અને કિંમત પણ બહુ વ્યવસ્થિત રાખેલ છે. કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા ફક્ત આ વાછરડીની રાખેલ છે. મિત્રો, દુધરેજના ખૂટની વાછરડી છે, તમે જોઈ લેજો વાછરડીને. હવે એના માલિકનું એવું કહેવાનું છે. હવે આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગરમાં જોવા મળી જાય છે. હવે મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.